ઉમેશ ચોર, ઉમેશ ચોર!
સુરેશભાઈ, આજે અપક્ષમાંથી એક જ ઉમેદવાર જીત્યા છે, શું કહેશો? આ જીતનો શ્રેય કોને આપશો તમે?
મારે મીડિયાના માધ્યમથી દમણ દીવને સંદેશો પહોંચાડવાનો કે આ પેનલ અપક્ષ નથી, આ પેનલ ઉમેશના વિરુદ્ધ હતી. જે દમણ દીવના જે લુચ્ચો અને લબાડ જે સાંસદ છે ને અમારો ઢોંગી બાબો, એના વિરુદ્ધમાં હતી. અને આજે છે મેં આપું અમારા માનનીય પ્રશાસન શ્રી પ્રફુલભાઈ પટેલને, એમના વિકાસને અને એમના આદર્શને કે આ જીત એમની છે, અમારા પ્રશાસક સરની છે, પ્રફુલભાઈ પટેલના વિકાસની જીત છે. આ જીત અમારા પોતેની નથી, એમના વિકાસની છે. અને આજે અમે ઊભી રહેલા એ અમે કોઈ ભાજપ પાર્ટીના વિરુદ્ધ નથી ઊભી રહેલા, અમે ઉમેશના વિરુદ્ધ ઊભી રહેલા હતા. ઉમેશના ઢોંગી અને લબાડગીરીના જે રાજનીતિ છે ને એની અમે ઊભી રહેલા હતા. ભાજપના વિરુદ્ધ અમે ઊભી રહેલા જ નથી, કેમ કે ઉમેશને આજે અમે જે આ 3 સીટ જીતીને એના ગામમાં એના ઘરથી જ જીતીને બતાવી, મેં ઉમેશના વિરુદ્ધમાં એના ઘરેથી મેં જીતીને બતાવી છે. આ એક ઉમેશના મોઢા પર બહુ મોટો તમાચો છે. અને હું આ મીડિયાના માધ્યમથી કહેવા માગું કે ઉમેશ પટેલ, આવનાર સમયમાં તારા માટે મેં બહુ મોટો ખતરો છે, તું મારાથી બચીને રહેજો ઉમેશભાઈ પટેલ. અને આ જે સીટ છે ને હું આજે જ અને હમણાં જ ભાજપને સમર્થન આપું છું અને આ ભાજપ પાર્ટીને આપી દઉં છું. અને ઉમેશ પટેલને હવે પછી હું ચેતવણી આપવા માગું કે ઉમેશ પટેલ, હવે પછી તારા જે ઢોંગી અને જે લબાડગીરીને જે રાજનીતિ છે ને એને બંધ કરી નાખજો, કેમ કે હવે પછી હું સુરેશ પટેલ તારી એક એક ક્ષણની પછાડી હું પડીને રહીશ.
સ્કૂલ ફળિયામાં મારા બેટરી ચાલે, દલવાડા ગામમાં મારી બેટરી ચાલે.
દલવાડા ગામમાં બેકરી ચાલે. ચાલે દલવાડા ગામમાં બેકરી ચાલે, સ્કૂલ ફળિયામાં ગીતાબેન ચાલે. દલવાડા ગામમાં બેકરી ચાલે, સ્કૂલ ફળિયામાં ગીતાબેન ચાલે, દલવાડા ગામમાં. ચાલે મારી ગીતાબેન ચાલે. ચાલે મારી.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number 9898217712 and 7016373483.